સુરતના વરાછા વિસ્તારમાં પ્રિ-મોન્સૂન કામગીરી બાદ લોકોને હાલાકી. સુરતના બરોડા નજીક ડ્રેનેજ લાઈન નાખવાની કામગીરી બાદ રસ્તો બરાબર ન બનતા લોકોને હાલાકી. ડ્રેનેજ લાઇનની કામગીરી બાદ બરાબર માટે પૂર્ણ ન કરવામાં આવતા રસ્તો બેસી જવાની ઘટના અવારનવાર સામે આવે છે. આ રસ્તા પરથી પસાર થતા ટ્રકનું ટાયર જમીનમાં ધસી પડ્યું. ટ્રક ફસાયો હોવાને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. ટ્રાફિક જામના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. અગાઉ પણ ટેમ્પો ટ્રાવેલર આ જ જગ્યા પર રસ્તો બેસી જતા ફસાયો હતો. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓની ઢીલી કામગીરીને લઈ લોકોને હેરાનગતિ. કલ્પેશ રાણા સાથે જોતા રહો news9gujarati.